Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA મહાનગરપાલિકા વિકાસની મોટી મોટી વાતો કરે છે, પરંતુ શહેરની અગત્યની ફાયર સર્વિસ પ્રત્યે ગંભીર ઉદાસીનતા દાખવી રહી હોવાનું ચિત્ર સામે આવ્યું છે. VADODARA શહેર સતત વિસ્તરી રહ્યું છે, નવા વિસ્તારો વિકસી રહ્યા છે અને વસ્તીમાં ઝડપી વધારો થઈ રહ્યો છે, પરંતુ ફાયર બ્રિગેડ જેવી આવશ્યક ઇમરજન્સી સેવામાં જરૂરી વિકાસ જોવા મળતો નથી. ફાયર બ્રિગેડ વિભાગને કુલ સોળ ફાયર સ્ટેશનની મંજૂરી આપવામાં આવી છે, પરંતુ હાલ માત્ર સાત ફાયર સ્ટેશન જ કાર્યરત છે. વડીવાડી, ગાજરાવાડી, જીઆઈડીસી, પાણીગેટ, છાણી, ટીપી તેર અને વાસણા વિસ્તારમાં સ્ટેશન કાર્યરત છે, જ્યારે દરજીપુરા ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર સ્વતંત્ર ફાયર સ્ટેશન તરીકે કાર્યરત નથી. હજી નવ ફાયર સ્ટેશન શરૂ થવાની રાહમાં છે, પરંતુ કોઈ સમયમર્યાદા નક્કી કરવામાં આવી નથી. બ્રિજ અને રોડ બનાવવા દોડતું તંત્ર ફાયર જેવી ઇમરજન્સી સેવા માટે ગંભીર બને તે જરૂરી છે તેમ ધારાશાસ્ત્રી શૈલેષ અમીને તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે.
આવી સ્ટોરી ભંડારામાં આવી ગઈ.
ફાયર વિભાગ વડોદરા કોર્પોરેશનનું ખૂબ મહત્ત્વનું વિભાગ છે. જ્યારે રાજકોટ ગેમ ઝોનમાં ત્રીસથી વધારે લોકો મરી જતા હોય, તક્ષશિલા ક્લાસ સુરતમાં મરી જતા હોય સળગીને, કે શ્રેય હોસ્પિટલ અમદાવાદમાં મરી જતા હોય, ત્યારે ફાયરને નામદાર GUJARAT હાઈકોર્ટે પણ ખૂબ મહત્ત્વનું ગણાવ્યું છે અને એને ચોક્કસ રહેવા માટે પણ જણાવ્યું છે. ત્યારે VADODARAમાં સમાચારો મુજબ સોળમાંથી સાત જ ફાયર સ્ટેશનો ચાલુ છે, બાકીના ચાલુ નથી. પચાસ ટકા હાજરી છે. તો આ બિલકુલ ફાયર સ્ટેશનોમાં અડધી હાજરી હોવી એટલે VADODARAના લોકો માથે લટકતી તલવારની જેમ જીવી રહ્યા છે. કેમ કે ફાયરના એનઓસી પણ બોગસ અપાય છે. આ એટલી મલાઈદાર ફાયર વિભાગ છે કે જેમાં કરોડો રૂપિયા કમાઈ જવાના. માણસ દોઢ લાખ બે લાખનો પગાર છોડીને પાસઠ હજારમાં અહીં નોકરી કરવા બીજો રાજ્ય છોડીને આવી જતો હોય, ગુજરાતી ભાષા પણ ના જાણતો હોય આવી જતો હોય, ત્રણસોની વિસલ મારવાની હોય તેત્રીસોમાં ખરીદ લેતો હોય. તો આવું ફાયર વિભાગ એ લોકોના માથે માથે તલવાર સમાન છે અને એની ઉપર મ્યુનિસિપલ કમિશનર સૌથી મોટો જવાબદાર છે અને મ્યુનિસિપલ કમિશનરે આની ઉપર ધ્યાન દોરવું જોઈએ. તેમ છતાં બી દોરતા નથી અને માત્ર પ્રસંગોમાં અને કાર્યક્રમોમાં હાજરી કરીને દોડવું અને ગરબા કરવા એ કરે છે, એ ખૂબ દુઃખદ છે.